Bhavnagar જિલ્લામાં સતત પડી રહેલ વરસાદના કારણે અનેક લોકોને ભારે નુકસાન પહોંચ્યું. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે ભાવનગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ પડવાના કારણે ફરી એકવાર નદી નાળા છલકાયા છે, નદીઓમાં નવા નીર આવ્યા છે. વરસાદ પડવાના કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. સાથે સાથે નદી કાંઠે રહેતા લોકોના ઘર વખરીનો સામાન પણ આ પૂરમાં તણાઈને વહી ગયો છે.
મારું નામ હિંમતભાઈ લલ્લુભાઈ ધાનકવડિયા વાઘેલા, અમે છે કોળીભાઈ. અને મારો અહીંયા કાંજીનો મેળો હતો વસ્તી નદીના કાંઠે. ગામ મારું મોટા ખુટવડા છે, મહુવા તાલુકો છે, જિલ્લો અમારો ભાવનગર છે. અને અમે આ નદીના કાંઠે જે વાડી જે અમારો મેળો કાંજીનો ડુંગળીનો હતો, એમાં 350 મણ અમારી કાંજી હતી. સિંગ અમારી બાજુમાં અમે લેવામાં રહ્યા તો કાંઈક થોડીક સિંગે પણ તણાઈ ગઈ, પણ અહીંયા કાંજીના મેળા પણ તણાઈ ગયા છે અને બેલા રહ્યા ખાલી છે, નિશાન ખાલી બેલાનું બધું અમારું પાણીમાં તણાઈને ઉઈ ગયું છે.
કેટલીક નુકસાની છે માંડવીમાં ને કાંજીમાં?
કાંજી મારી 350 મણથી 1.5થી 2 અઢી લાખની મારી કાંજી છે, 1.5થી 2 લાખ રૂપિયાની. અને સિંગ મારી હતી 3થી 4 ટ્રેક્ટર મારી સિંગ હતી, એ સિંગે પણ મારી કાંક વહી તણાઈ ગઈ છે અને કાંક પણ અમારા હાથમાં આવી અમે લીધી છે.
કાંજી કેટલી તણાણી?
કાંજી અમારી 300થી 350, 400 મણ જેટલી હશે અંદાજે. બધી કાંજી વહી ગઈ, એમાં કાંઈ ના નથી રહ્યું.
મારું નામ મનસુખ હિંમતભાઈ ધાનકવાડિયા. અમે કોળે છીએ ને અહીંયા રોજકી નદીના કાંઠે રહીએ છીએ. અહીંયા અમારે કાંજીનો મેળો હતો અને એમાં લગભગ 300 350 મણ કાંજી છે. જે કાંજી અહીંયા મેળો કડકેલો હતો અને અહીંયા માંડવી હતી આ બાજુના ભાગમાં, અને માંડવી અમે ફેરવવામાં રહ્યા હતા. અહીંથી કાંજીનો મેળો તણાઈ ગયો. હવે પાણી અહીંયા કડેથી સાથી સાથી આમાં થઈ ગયું હતું આ બાજુ પાણી. પછી માંડવી ફેરવવી પડે એમ હતી. અહીંથી તો થોડીક બહાર નાખી છે ને થોડીક કાંક તણાઈ ગઈ ને થોડીક એવું બધું થઈ ગયું છે.
કેટલીક નુકસાન?
નુકસાન એ અમારા 2-2.5 લાખની કાંજી હતી અને કાંક માંડવી અડધા ભાગની તણાઈ ગઈ છે.
હું મૂળજીભાઈ મકવાણા મજૂરી કરવા આવ્યો, રોજકીના કાંઠે રહેતો. કાલે સાંજનો વરસાદ ચાલુ થયો, અચાનક પાણી આવી ગયું, એમાં સામાન વયો ગયો.
બીજું હું તળાનું કેટલીક નુકસાની છે?
નુકસાની તો ઘણી છે, પણ હવે સરકારને તો શું કહીશું.
હું તણાઈ ગયું?
આ દાણા તણાઈ ગયા, અમુક ઠામડા તણાઈ ગયા છે, ગોદડા ગોદડા ને એવું બધું તણાઈ ગયું, કપડાં ને બપડા ને એવું.
ભાવનગર જિલ્લાની વાત કરવામાં આવે તો ખાસ કરીને મહુવા તાલુકામાં ખૂબ વરસાદ પડ્યો છે, જેના કારણે અનેક રોડ રસ્તાઓ બંધ થયા છે. તો કેટલાક ખેડૂતોએ તૈયાર કરેલ પાકો પાણીમાં તણાયાના દ્રશ્યો સામે આવ્યા છે. મોટા ખુટવડા ગામે રહેતા લોકોને પણ ભારે નુકસાની પહોંચી છે.